નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજના બજાર કાર્યક્રમની અંદર આપ જાણો જ છો કે અવનવા બજારના કાર્યક્રમો આપ સુધી પહોંચાડતા અમે આવ્યા છે અને આ નામ આપના માટે જાણીતું છે. આ પહેલી વાર નથી. સંકલ્પ ગ્રુપ, જી હા, નવસારીમાં કોઈ પણ એક્ઝિબિશન હોય તો એની અંદર સૌથી મોટું નામ આવે છે સંકલ્પ ગ્રુપનું. અને ચાર મહિલાઓ દ્વારા આ સંકલ્પ ગ્રુપની શરૂઆત કરવામાં આવી અને દિન પ્રતિદિન વર્ષો વર્ષ એની ઉન્નતિ અને પ્રગતિ આપ નિહાળી શકો છો. આ વખતે નવા વેન્યુ પર શું નવું લઈને આવ્યા છે સીધા એમની પાસેથી જ જાણીશું. તો સંકલ્પ ગ્રુપ, જૂનું અને જાણીતું નામ અને સાથે જ આ વખતે નવું વેન્યુ, શું જણાવશો?
નવું વેન્યુ અમારું ન્યૂ વાઇબ્રેશન છે. અહીંયા રામજી મંદિરમાં અમે કરેલું છે. અહીંયાનું વાઇબ્રેશન જ એટલું ફાઇન જોઈને એટલું ફાઇન લાગ્યું બધાને કે નવું વેન્યુ છે તો બધાને બહુ ગમ્યું. ને અમારી પાસે આ વખતે નવા યુનિક સ્ટોલ્સ બી બહુ છે, તો હું નવસારીની બધી જનતાને વિનંતી કરું છું કે બે દિવસની જરૂરથી અહીંયા મુલાકાત લે.
સાથે જ તમારી સાથે ગ્રુપ જોડાયું છે અને સૌને વૃક્ષો આપી રહ્યા છે, કારણ કે એક પેડ મા કે નામ જ્યારે ગવર્મેન્ટ બી પ્રમોટ કરી રહ્યું છે તો ત્યારે તમે એ વિશે શું જણાવશો? કારણ કે તમારે ત્યાં જે કોઈ પણ આવે છે ખરીદી તો કરે છે પણ એક સારા વાઇબ્સ લઈને જાય છે, એ વિશે શું કહેશો?
અત્યારે તો ગ્લોબલ વોર્મિંગ બહુ જ ચાલે છે, એટલે તો આપણે જરૂરથી વૃક્ષારોપણ કરવું જ જોઈએ, કેમ કે એટલું બધો ગરમી પડે છે, વરસાદ પડે છે, ઠંડી પડે છે, એકદમ એટમોસ્ફિયર બગડી ગયું છે પહેલાં કરતાં. એટલે વૃક્ષોનું ખૂબ જ જરૂરી છે, આપણે ત્યાં રોપવું જ જોઈએ કમ્પલસરી. બધાએ ઘરે ઘરે એક એક વૃક્ષ રોપવું જ જોઈએ.
સાથે જ કેટલા સ્ટોલ્સ છે અને ક્યાંથી સ્ટોલ ધારકો આવ્યા છે?
સિક્સટી પ્લસ સ્ટોલ છે અને ડિફરન્ટ સિટીઝથી આવ્યા છે. નવસારી, બારડોલી, વલસાડ, વાપી, મુંબઈ, અમદાવાદ, કચ્છ, ભુજ, દરેક જગ્યાએથી આવ્યા છે આપણે ત્યાં સેલિંગ કરવા માટે.
વર્ષની શરૂઆત, જ્યારે તમે સંકલ્પ ગ્રુપની શરૂઆત કરી એ વર્ષ અને આજે બે હજાર ચોવીસમાં કેટલો તફાવત, કેવો પ્રેમ?
ઘણો તફાવત છે અને પ્રેમ પણ ઘણો જ છે. બધા એક્ઝિબિટર સાથે બી અમારું કોઓપરેશન ઘણું જ સારું છે અને અમે બી બહુ જ હેપ્પી છીએ કે આટલા વર્ષોમાં અમે પ્રોગ્રેસ પણ સારો કર્યો છે અને બધા જોડે રિલેશન પણ બહુ જ સારા રહ્યા છે.
તમે નિહાળ્યું એ મુજબ કે આ સંકલ્પ ગ્રુપ અને આ વખતનું વેન્યુ છે રામજી મંદિર, અને રામજી મંદિર ખાતે બે દિવસીય એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોશો તો સાઠથી પણ વધુ સ્ટોલ ધારકો છે અને ડિફરન્ટ ડિફરન્ટ સિટીઝમાંથી ડિફરન્ટ ડિફરન્ટ વસ્તુઓ લઈને આવેલા સ્ટોલ ધારકો સાથે પણ આપણે નાનકડો પ્રયાસ કરીશું વાત કરવાનો. તો તમે જોશો એ પ્રમાણે કે આ બધી હોમમેડ વસ્તુઓ છે, આ બધું ઘરમાં બનાવવામાં આવે છે અને ઘરમાં બનાવ્યા પછી તેનો સ્ટોલ લાગ્યો છે. શું નામ છે આપનું?
મીરા.
આ આપની હોબી છે?
હા, હોબી છે. હું
આ તમે પોતે જાતે બનાવો છો?
બધું હેન્ડમેડ જ્વેલરી છે અને બધું એકદમ લાઇટ વેઇટ અને પ્રાઇસ બી બધા એના એટલા ઓછા છે કે તમે લાઈક અફોર્ડ કરી શકો છો, કોઈ પણ અફોર્ડ કરી શકે છે.
તમે જોયું એ મુજબ કે હેન્ડમેડ, લાઇટ વેટ અને બધા એફોર્ડ કરી શકે તે પ્રમાણની પ્રાઇઝીસ રાખવામાં આવી છે અને નાની દીકરી પોતે જાતે બનાવે છે અને એનું આ પેશન છે અને પેશનને ફોલો કરી રહ્યા છે. તો તે જ પ્રમાણે તમે જોશો કે અલગ અલગ સ્ટોલ્સ અહીંયા છે અને અલગ અલગ સ્ટોલ્સની અંદર તમે જોશો તો ઘણા બધા પ્રકારની વસ્તુઓનું અહીંયા વેચાણ કરવામાં આવી રહ્યું છે, એક્ઝિબિશન છે અને સાથે જ સેલ છે. અને જી હા, તમને દર્શાવી દઈએ કે તમામ સ્ટોલ્સની મુલાકાત તો આપણે લેશું જ, પણ જે યુનિક છે, કારણ કે તમે જોશો એ પ્રમાણે કે જ્યારે રક્ષાબંધન પણ આવી રહ્યું છે અને રક્ષાબંધન વખતે પણ લોકોને ખૂબ જરૂર પડતી હોય છે, ખાસ કરીને બહેનો જે ખરા ભાઈઓ માટે કંઈક નિત નવી રાખડીઓનું આયોજન કરતી હોય છે. તો તે પ્રમાણે તમે જોશો તો અલગ અલગ વસ્તુઓ આપને અહીં મળી રહેશે અને તમામ વસ્તુઓ એક સ્થળે મેળવવા માટે બે દિવસ, એટલે કે આજે અને આવતીકાલે બે દિવસ ચોક્કસથી તમે રામજી મંદિરની મુલાકાત લેજો અને રામજી મંદિરની મુલાકાત લઈ અને ત્યારબાદ કહીએ તો આ બેગ શોપ, જી હા, Journey the bag shop, Journey the bag shop, નાના નાના પર્સ અને દરેક વસ્તુ તમને અહીંથી મળી જશે. સંકલ્પની અંદર આપણે સ્ટોલ લગાવ્યો છે, કેવો અનુભવ છે અને કેવું લાગી રહ્યું છે?
આમ તો હું ફર્સ્ટ ટાઈમ એક્ઝિબિશનમાં સ્ટોલ કરી રહી છું, પણ એક્સપિરિયન્સ ઘણો સારો લાગે છે. હજી તો સ્ટાર્ટિંગમાં જ મારું ઓપનિંગ પણ સારી રીતે થઈ ગયું છે.
સાથે તમને એ પણ જણાવી દઈએ કે એક્ઝિબિશન તો ખરું જ, પણ એમની દુકાને જઈ અને તમે ખરીદી કરશો તો સાંઈ દાંડિયા નવરાત્રનો પાસ પણ તમને ફ્રીમાં એ આપશે. તો ચોક્કસથી એ નવસારીના સ્થાયી છે, નવસારીમાં એમની દુકાન છે, તમે ત્યાં જોજો, ચોક્કસથી ખરીદી કરજો. જર્ની the bag shop. તો હજુ તો ઘણા બધા સ્ટોલ્સ આપણે જોવાના બાકી છે, તમામ સ્ટોલ્સના પણ તમને મુલાકાત કરાવીશું. તમે જોશો એ પ્રમાણે કે ભાઈ જ્વેલરી, કારણ કે બહેનોને સૌથી વધારે પ્રિય જ્વેલરી હોય છે અને જ્વેલરીના સ્ટોલ્સ, ખાસ કરીને બકલ્સ, બટરફ્લાઇઝ અને તમામ વસ્તુઓ, તો તમે ચોક્કસથી સંકલ્પની અંદર આવજો અને આજે અને આવતીકાલે બે દિવસ ખરીદી કરવા માટે, કારણ કે જ્યારે તમારે નવરા જ્યારે હવે નવરાત્ર પણ આવી રહી છે, તહેવારોની સિઝન શરૂ થઈ રહી છે, તો ત્યારે નવરાત્ર અને જે કંઈ પણ આપણે અત્યારે તહેવારોની સિઝન છે એની અંદર તમારે જે તૈયાર થવું હોય, તમારે કંઈક ખરીદી કરવી હોય તો ચોક્કસથી આ બે દિવસ સંકલ્પની અંદર જોડાવાનું ભૂલશો નહીં. તો આ જ પ્રમાણે બજાર કાર્યક્રમની અંદર અવનવા તમને પ્રોડક્ટ્સ અને કઈ જગ્યાએ મેળો ભરાયો છે એની માહિતી આપવા માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.